શ્રીહરિ ગઢપુરમાં વિરાજતા હતા. એક દિવસ સવારમાં વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજમાન હતા. શ્રીહરિ ત્યાંથી ઉઠીને ઓસરીમાં આવ્યા. ત્યાં જોધો ભરવાડ અને બીજલ ભરવાડ વલોણે સામસામા છાશની ગોળીએ નેત્રા તાણતા હતા. ત્યાં મહારાજે આવીને બીજલને કહ્યું કે લાવો, અમે નેત્રા તાણીએ. એમ કહીને બીજલના હાથમાંથી નેતરું લીધું અને મહારાજને જોધો ભરવાડ સામસામે બેઉ છાશના નેત્રા તાણવા લાગ્યા. થોડીવારમાં જોધા ભગતનું ધ્યાન જરાક આઘું પાછું ચૂકવીને વલોણાના ડેરને મહારાજે ફેરવી નાખ્યું. ત્યારે જોધા ભગતે એ જાણીને વળી સમૂહ કર્યું. શ્રીહરિએ વળી થોડી વારે છાશની ગોળીનું ડેર ચરણે ખસેડી નાખ્યું. જોધા ભગતે ફરીને સમૂહ સૂતરું કર્યું. આમ ફરી ફરીને 5-6 વખત થયું એટલે જોધા ભગતે શ્રીહરિ સમક્ષ નજર કરી રાખી. મહારાજને પકડી પાડ્યા ને કહ્યું કે મહારાજ, આ તો તમારા કામ દેખાય છે. આ સાંભળીને મહારાજ હસ્યા. એટલે જોધા ભગત બોલ્યા કે જો હવે કાંઈ આમ તેમ કરશો તો પગે ઝાલીને પછાડીશ. શ્રીહરિ વળી ફરીને છાશના નેત્રા તાણવા લાગ્યા. થોડીવાર વલોણે નેત્રા તાણતા શ્રીહરિના મુખારવિંદે પરસેવાના બિંદુ આવ્યા. આ જોઈને જોધો ભરવાડ કહે કે રાખો મહારાજ, ક્યાં ગયો બીજલ? હાલ આવી જા, મહારાજ થાકી જશે. એમ કહીને બીજલ ભગતને બોલાવીને મહારાજને ઊભા કરીને બીજલ ભગતને ફરી વલોણે બેસાડવા કહ્યું. ત્યારે મહારાજ કહે, અમે જ નેત્રા તાણીશું, બીજલને નહીં આપીએ. થોડીવાર થતાં જોધો ભગત કહે, મહારાજ રાખો, હવે છાશ થઈ રહી છે ને માખણ ગોળીમાં ઉપર આવી ગયું છે. ત્યારે શ્રીહરિએ છાશ વલોવવી બંધ કરી. જોધા ભગતે ડેર છોડીને રવૈયો બારો કાઢી લીધો. ત્યારે મહારાજે ગોળીમાં હાથ નાખીને હલાવ્યો ને બોલ્યા કે આમાં માખણ તો નથી? જોધો કહે, મહારાજ, ગોરડામાં પાણી નાખીશું એટલે માખણ ઉપર આવશે. તેવામાં એ સમયે દરબારગઢમાં સાધુઓ ઝોળી માંગવા આવ્યા ને દરબારગઢ વચ્ચે ઊભા થકા બોલ્યા કે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો એમ સાદ નાખ્યો. એ વખતે મહારાજનો કોણી સુધીનો હાથ છાશ માખણ ભર્યો હતો. એમ જ ચાલ્યા તે ફળીમાં આંબલીના વૃક્ષ સુધી ગયા. મૂળજી બ્રહ્મચારી દોડતા આવ્યા ને શ્રીહરિને હાથ ધોવરાવવા પાણી લેવા દોડ્યા અને બોલ્યા કે આ જોધો ક્યાં મુવો તો તે મહારાજનો હાથ કોણી સુધી છાશવાળો કર્યો.
શ્રીજી મહારાજ મૂળજી બ્રહ્મચારીની વાત સાંભળીને મંદ મંદ હસ્યા. બ્રહ્મચારીએ હાથ ધોવરાવવા સારું અબખોરાથી પાણીની ધાર કરી એટલે શ્રીહરિ હાથ ધોવા માંડ્યા. ઝોળી લેવા આવેલા સાધુઓ ફળિયામાં ઊભા થકા આ દર્શન કરતા હતા. એ તો દોડ્યા અને હેઠે ખોબો રાખીને ઊભા રહ્યા. ત્યારે મહારાજ હસ્યા અને બોલ્યા કે સાધુરામ, આ જળ પીશોમાં, આ તો અનગળ છે. સાધુએ એ જળને માથે ચડાવ્યું, શ્રીહરિને પગે લાગ્યા. બાદમાં મહારાજ હાથ લૂછવા લાગ્યા અને સાદ કર્યો કે આ સાધુઓ ઝોળીએ આવ્યા છે તો રોટલા હોય તો લાવો. એ વખતે મહારાજનો સાદ સાંભળીને બાજુમાં ઉમરેઠ ગામનો સંઘ આવ્યો હતો. એ ભક્તો મંગાળે રોટલા બનાવતા હતા. એમણે રોટલાનો થપ્પો લાવીને મહારાજને હાથોહાથ દીધો. મહારાજે એ રોટલા સાધુઓને આપવા લાગ્યા. શ્રીહરિ ત્યાંથી ચાલ્યા ત્યાં ધર્મકુળના વંડે ગયા. મહારાજને આવ્યા જાણીને રઘુવીરજી મહારાજના ઘરવાળા વિરજાદેવીએ વડાનો થાળ ભરીને બદ્રીનાથજીને શ્રીજી મહારાજ પાસે મોકલા. મહારાજે એ પણ સાધુની ઝોળીમાં દીધા. સુવાસીની ભાભીએ ગોપાલજી અને અયોધ્યા પ્રસાદજીને થાળ ભરીને મોકલા તો મહારાજે એ પણ સાધુને ઝોળીમાં દીધા. ત્યાંથી ચાલીને વળી પાછા દરબારગઢમાં આવ્યા. ત્યારે પાંચુબાઈએ 4-5 રોટલાને સુવાની ભાજી કરીને થાળ દીધો. તે પણ મહારાજે સાધુઓને ઝોળીમાં દીધો. મહારાજ ચાલતા લાડુબા જીવુબાની ઓસરીએ આવ્યા તો લાડુબાઈએ 5-6 રોટલાને હાકળકોળાનો શાકનો થાળ દીધો ને રાજબાઈએ 4-5 રોટલા દીધા. મોટીબાઈએ અડદની દાળને રોટલા દીધા. એટલે મહારાજ બોલ્યા કે આ દાળને તપેલા સહિત સાધુઓને દઈએ છીએ, એ તપેલું તમને પરત મોકલશે. ત્યારે મોટીબાઈએ પ્રણામ કર્યા અને બોલ્યા કે બહુ સારું મહારાજ, તપેલું સાધુને સોંપજો. શ્રીજી મહારાજે એ દિવસે સવારે સાધુઓની ઝોળીમાં બધું આપીને સૌને તૃપ્ત કર્યા. બ્રહ્મચારીજીએ શ્રીહરિને હાથ ધોવરાવ્યા અને રૂમાલ દીધો એટલે શ્રીહરિએ હાથ લૂયા. મૂળજી બ્રહ્મચારીએ જળથી શ્રીહરિના ચરણ ધોઈને રૂમાલથી લૂછીને ચાખડી પહેરાવી એટલે એ પહેરી ચટકંતી ચાલે શ્રીહરિ અક્ષર ઓરડીમાં પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. મહારાજની લીલામાંથી.